ઝાલોદ બી એમ હાઈસ્કૂલ સહિત તાલુકાના કુલ પાંચ જેટલી બિલ્ડિંગોમાં HSC પરીક્ષા યોજાઈ. આજ તારીખ અઠ્ઠાવીસ બે બે હજાર પચીસ શુક્રવારના રોજ બપોરે ત્રણ વાગ્યાને ત્રીસ મિનિટે મળતી માહિતી મુજબ બીએમ હાઈસ્કૂલના નવનિયુક્ત આચાર્ય ધોરણ બારના સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. ઝાલોદ તાલુકાની વિવિધ સ્કૂલ ખાતે HSC પરીક્ષા આપવા માટે વિદ્યાર્થીઓ હર્ષોલ્લાસ સાથે પહોંચ્યા હતા. ઝાલોદ બીએમ હાઈસ્કૂલના નવનિયુક્ત આચાર્ય અને પીવી પટેલ ગર્લ્સ હાઈસ્કૂલના સ્થળ સંચાલક વાય એમ પંચાલે વિદ્યાર્થીઓનું પરીક્ષા કેન્દ્ર ખાતે ફૂલ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તારીખ અઠ્ઠાવીસ બે બે હજાર પચીસના રોજ ધોરણ બારની સામાન્ય પ્રવાહ વિદ્યાર્થીઓની પરીક્ષાનો આરંભ થયો છે. આજે વિદ્યાર્થીઓનું પ્રથમ પેપર હોવાથી વિદ્યાર્થીઓના વાલી પણ તેઓની સાથે ઉત્સાહભેર આવ્યા હતા અને તાલુકાના વિદ્યાર્થીઓને શાળાઓમાં ફૂલ આપી તેમજ મોઢું મીઠું કરાવી વિદ્યાર્થીઓને આવકારવામાં આવ્યા હતા. સાથે સાથે વિદ્યાર્થીઓ ભૂલથી પણ કોઈ ચોરી કરવાના ઈરાદે સાહિત્ય લાવ્યા હોય તો તે કાપલી પેટીમાં મૂકી દેવાનું જણાવ્યું હતું. આજની ધોરણ બારની સામાન્ય પ્રવાહ HSC પરીક્ષામાં ઝાલોદ તાલુકાના કુલ પાંચ કેન્દ્ર, પાંચ બિલ્ડિંગમાં પરીક્ષા યોજાનાર છે. જે અંતર્ગત ઝાલોદમાં બે, લીંબડીમાં બે, કારઠ એક એમ કુલ પાંચ જેટલી બિલ્ડિંગમાં આ પરીક્ષા યોજાઈ હતી. ઝાલોદ તાલુકાના અંદાજિત એક હજાર એકસો એકાવન જેટલા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપને છે- આપી છે. તે અંતર્ગત તે અંતર્ગત આજ રોજ તત્વજ્ઞાનના પેપર માટે કુલ એક હજાર એકસો એકાવન વિદ્યાર્થીઓ પરીક્ષા આપ- આપી અને ઝાલોદ તાલુકામાં ફાળવેલ પરીક્ષા કુલ બ્લોકમાં બેતાલીસ બ્લોકોમાં અંદાજિત અડતાલીસ જેટલા શિક્ષકો હાજર રહ્યા હતા. તે સાથે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યની જાળવણી માટે મેડિકલ સ્ટાફ તેમજ કાયદાકીય પરિસ્થિતિ જાળવણી માટે પોલીસ સ્ટાફ પણ હાજર રહ્યો હતો અને પરીક્ષાના તમામ કેન્દ્ર પર સુપરવાઇઝરની ત્રીજી આંખ સમાન સીસીટીવી કેમેરા પણ લગાડવામાં આવ્યા હતા.